સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશભરમાં પવનપુત્ર હનુમાનજીની જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. હનુમાન જયંતિ લઈને વિવિધ કાર્યક્રમો પણ યોજાતા હતા. હનુમાન જન્મોત્સવ લઈને મંદિરો જય જય બજરંગ બલીના નામે ગુંજી ઉઠ્યા છે. તો હનુમાનજી મહારાજનો પ્રસાદ લેવા માટે ભાવિક ભક્તો મંદિરમાં જતા હોય છે. તો શોભાયાત્રામાં પણ મોટી સંખ્યામાં હનુમાન ભક્તો જોડાયા હતા અને રામ ભક્ત હનુમાનનો જય જયકાર કર્યો હતો.
આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર, સુરત, મહંત શ્રી બટુગીરીજી.
અખિલ ભારતીય
અખિલ ભારત હિન્દુ મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મારું કાર્ય છે અને જવાબદારી છે. સાથે આજ હનુમાનજી મહારાજના 1980માં પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે 11 વ્યક્તિઓ અમે હતા બ્રાહ્મણ સાથે 1980માં. અને આજે લિમ્કા બુક, એશિયા બુકની અંદર જેની લાડુની નોંધ થઈ છે. તેમજ 2004થી શરૂઆત કરીને 2024ની અંદર 5555 કેજીનો લાડુ નિર્માણ થયો છે. હું હનુમાનજી મહારાજની આશીર્વાદ અને મારા ગુરુ મહારાજના આશીર્વાદ આજે આ સંસ્થાને, અટલ આશ્રમને અને લાડુને વિશ્વ સત્તર જે નામના મળી છે એ બધા આપ અટલ આશ્રમના બધા ભક્તો, અમારા ટ્રસ્ટીગણ, બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવી હનુમાનજી મહારાજ આખા વિશ્વની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એ મંગલ કામના. હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે આપ પધારો અને આ લાડુનો પ્રસાદ લે. ટૂંક સમયની અંદર હમણાં એનું પ્રસાદનું વિતરણ શરૂ થશે. અસ્તુ. અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, સુરત.